જમીન વિવાદને લઈને ટ્યુશન ક્લાસીસના સંચાલક ઉપર ત્રણ શખ્સોએ ધોકા પાઇપ લઈને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને પૈસાની લૂંટ કરવામાં આવી હતી, જેને ગણતરીના કલાકોમાં જ ગંગાજળિયા પોલીસે ત્રણ ઇસમોને ઝડપી લઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મુર્તુજાએ ગુજરના ચોકની દાંતિયાવાડી શેરીમાં એક પડતર પ્લોટ ખરીદ્યો હતો, જેના પર તેમને મકાન બનાવવાનું હતું. જેમાં 3 દિવસ અગાઉ આશરે 7:15 વાગે તેણે પ્લોટની માપણી માટે એન્જિનિયર જય જોશીને બોલાવ્યા હતા. જ્યારે જય અને તેમનો મજૂર વિશાલ પ્લોટ પર હાજર હતા, ત્યારે પ્લોટની સામે રહેતા કુમાર ઉર્ફે ભૂરો મહેશભાઈ પરમાર, તેના મિત્રો તીખો અને એક અજાણ્યા શખ્સે મળીને મજૂર વિશાલની મોટરસાયકલ છરી બતાવી આંચકી લીધી હતી. આ ઘટનાની જાણ જયે ફોન દ્વારા મુર્તુજાને કરતા તેઓ તરત જ પ્લોટ ઉપર પહોંચ્યા હતા. ત્યારે મુર્તુજાએ ત્યાં હાજર કુમાર ઉર્ફે ભૂરાને પૂછ્યું કે તમે આ ભાઈની ગાડી કેમ લઈ લીધી છે? આટલું પૂછતા જ કુમાર ઉશ્કેરાઈ ગયો હતો અને તેના મિત્રોને આને પકડો અને મારો કહીને હુમલા માટે ઉશ્કેર્યા હતા. કુમાર ઉર્ફે ભૂરાએ લાકડાના ધોકા વડે મુર્તુજાના જમણા બાવડા ઉપર ઘા માર્યો હતો. બીજા શખ્સે લાકડાના ધોકા વડે પીઠના ભાગે માર માર્યો હતો, જ્યારે ત્રીજા અજાણ્યા ઈસમે લોખંડના પાઇપ વડે મુર્તુજા બંને પગમાં આડેધડ માર માર્યો હતો. હુમલાખોરોએ માર મારવા ઉપરાંત મુર્તુજાના હાથમાંથી મોબાઈલ ફોન પણ આંચકી લીધો હતો. લોકો ભેગા થઈ જતા હુમલાખોરોએ આ અમારા એરિયામાં આવ્યો જ કેમ તેમ કહી મુર્તુજાને ગાળો આપી અને હવે પછી આવ્યો તો જાનથી મારી નાખીશું તેવી પણ ધમકી પણ આપી હતી. મુર્તુજાએ કુમાર ઉર્ફે ભૂરો, તીખો અને એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ મોટરસાયકલ રૂપિયા 20,000 અને મોબાઈલ ફોન રૂપિયા 25,000 સહિત કુલ રૂપિયા 45,000ની લૂંટ કરવા બદલ, જીવલેણ હુમલો કરવા બદલ અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે ત્રણેય શખ્સોને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.